જય ઉમયા. તારીખ 16/2/2025ના રોજ પીલુદરા મુકામે મહાકાળી માતાજીના મંદિર હોલમાં 84 કડવા પાટીદાર સમાજની કારોબારી મીટિંગ યોજાઈ. 84 કડવા પાટીદાર સમાજની કારોબારી મીટિંગ યોજાઈ, તેમાં જયંતિભાઈ અંબાલાલ પટેલ શ્રીએ સામાજીના પ્રશ્નોનું વિસ્તૃતીકરણ જણાવ્યું. પૂર્વ પ્રમુખ જશુભાઈ પટેલ શ્રીએ સમાજના દીકરીઓના ઓછા વૃદ્ધિ અંકના આંતરરાષ્ટ્રીય લગ્ન પહેલ માટે સમાજને માહિતી આપી. નવા પ્રમુખ તરીકે કાંતિલાલ કાલિદાસ પટેલ, કે કે પટેલ, રામ વિજયનગર માટે વરણી કરવામાં આવી ને બીજા હોદ્દેદારોમાં ઉપપ્રમુખમાં જયંતિભાઈ અંબાલાલ પટેલ મૂલથાણિયાની તથા મહામંત્રી લીલાછમ હરગોવનદાસ પટેલની વરણી કરવામાં આવી. સદર મિટિંગમાં પૂર્વ પ્રમુખ ડીએમ પટેલ, પૂર્વ પ્રમુખ લાલભાઈ વકીલ, વિજાપુરા ધારાસભ્ય મહેસાણા મુકેશભાઈ પટેલ, 84 સમાજના વિવિધ પંખના પ્રમુખો, તાલુકા તથા શહેરી મંડળોના વિવિધ હોદ્દેદારો, 170 ગામના કારોબારી સભ્યો તથા પિલુદ્રા શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં સુખરૂપ વાતાવરણમાં મીટિંગ યોજાઈ. કે કે પટેલ શ્રીનું મુકેશભાઈ, ધારાસભ્ય જસુભાઈ પટેલ, કોસા જયંતિભાઈ પટેલ, મૂલધાનિયા લીલાચંદ પિલુદ્રા હસમુખભાઈ પટેલ, આણંદ નેહલભાઈ પટેલ ચડાસણા દ્વારા શાલ અને પુષ્પગુચ્છથી સન્માન કરેલ. એન એસ એન પટેલ કુર્મી આદિવાડા, સચિવ શ્રી, ગુજરાત પ્રદેશ આંતરરાજ્ય લગ્ન સેલનું સન્માન કરેલ. SN Patel, Patan news 24, Patan.
એક કારોબારી, સુંદર કારોબારી સભાનું આયોજન કર્યું એ બદલ મનહરભાઈ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જૂના જાણીતા મારા વકીલ છે. 90ની સાલમાં એક કેસ મને જીતાડ્યો હતો, ખૂબ કોમ્પ્લિકેટ કેસ હતો, એટલા માટે હું એમને વધારે યાદ કરું છું અને માનું પણ છું કે વકીલ જોઈએ તો આવા જોઈએ વકીલ. અને પાટીદાર બાબતમાં એ 84 સમાજમાં પણ ગમે ત્યારે કામ હોય તો તમે જાઓ તો એ હસતા મુખે કામ કરે છે. અને વધારામાં અહીંયા ભાગ્યલક્ષ્મી જે છે, ભાગ્યલક્ષ્મીમાં એ ચેરમેન છે અને ચેરમેન તરીકે પણ એક સુંદર કામગીરી બજાવી રહ્યા છે, કારણ કે બેંક ચલાવવી એટલે કંઈ નાની સૂની વાત હોતી નથી કે બહુ જવાબદારી મોટી હોય છે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે. એટલે આપણે પણ એમને ધન્યવાદ આપીએ. એની સાથે સાથે જે ગામના આપણા વડીલો છે, મગન કાકા અને સુરેશભાઈ ઠાકરે ને બધા, એમને પણ એ જહેમત ઉપાડી અને જે પણ અહીંયા કાર્યક્રમ.